તો અમદાવાદમાં એકસો અડતાળીસમી જગન્નાથ રથયાત્રા માટે પોલીસે શહેરમાં વ્યાપક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા બે ત્રણ દિવસમાં અનેક હથિયારોના મામલામાં સંડોવાયેલા આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરી છે. ભીડ નિયંત્રણ માટે પિસ્તાળીસ જીપીએસ યુક્ત ડ્રોન દ્વારા રિયલ ટાઈમ મોનિટરિંગ કરાશે. જગન્નાથ મંદિર, સરસપુર, પ્રેમ દરવાજા, તંબુ ચોકી અને દિલ્હી દરવાજામાં એન્ટી ડ્રોન સિસ્ટમ સ્થાપિત કરાશે. વીસમી જૂને મંદિરમાં યોજાયેલી બેઠકમાં લાઈવ ફૂટેજની સમીક્ષા કરવામાં આવી હતી. રથયાત્રામાં એકસો એક ટ્રક સામેલ થશે. એઆઈ આધારિત સર્વેલન્સ અને ટ્રાફિક વ્યવસ્થાનું સર્વેલન્સ પણ કરાશે.
વિડીયો ફૂટેજ એનાલિટિક્સ એટલે જે લાઈવ સ્ટ્રીમિંગ થતી હોય છે એમાં શું શું કામગીરી ચાલતી હોય છે. દાખલા તરીકે નંબર પ્લેટ રીડર હોય કે હેડ કાઉન્ટ રીડર હોય કે કેટલા લોકો અવર જવર કરી, અથવા જે ડ્રોનની હાઇટ હોય છે જે પ્રમાણે અને સીસીટીવી કેમેરા મુકાયેલા હોય છે એમાં આપણે ડિસ્ટન્સ મેજર કરીને એ ડિસ્ટન્સમાં એક સમયમાં કેટલા લોકો કઈ દિશામાં પસાર થઈ રહ્યા છે એ એનાલિસિસથી આપણે એઆઈની મદદથી આપણે હેડકાઉન્ટ મળતા હોય છે અને ડેન્સિટી આપણે ખબર પડી જાય છે કે કઈ દિશામાં જાય છે. તો એથી અમારા જે સતત લાઈવ મોનિટરિંગ ચાલુ રહેશે અને કોઈ પણ પ્રકારની આપણે શંકા લાગશે કે કઈ ઇસ્યુ થઈ રહ્યા છે તો અમે તાત્કાલિક એમને અટકાવી શકીશું.